જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે પૌવામાંથી મસ્ત રૂ જેવા પોચા અને ટેસ્ટી dhokla બનાવશું, આથો આપ્યા વગર. અને આથો આપ્યા વગર આપણે બનાવીએ છીએ છતાં એકદમ સરસ જાળીદાર બનશે. તમે અહીંયા જોઈ શકો છો, આ ઇન્સ્ટન્ટ dhokla છે. અચાનક જો dhokla ખાવાનું મન થયું હોય તો આ ક્વિક અને ઇઝી રેસીપી છે. ગરમા ગરમ dhokla ગ્રીન ચટણી સાથે ખાવાની તો મજા આવી જશે. સો બનાવવાનું શરૂ કરીએ. આપણે લેવાના છે એક કપ પૌવા અને તમારી પાસે ઘરમાં જે પૌવા હોય એ તમે લઈ શકો છો. હવે પૌવાને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરીને એનો કોર્સ પાવડર કરવાનો છે. ને અહીંયા મેં ઓલરેડી પૌવાનો પાવડર કરી રાખ્યો છે અને તમે હવે આને જુઓ કે રવા જેવું તમને આ લાગશે. સો આ કોર્સ પાવડર છે, એકદમ બારીક નથી કાઢી કાઢ્યો, રવાની જેવો કર્યો છે. અને એક કપ પૌવામાંથી જેટલો પાવડર થાય એટલો જ લેવાનો છે. સો આપણે એક કપ પૌવાનો આ પાવડર એક બાઉલમાં લઈશું. હવે લઈશું એક કપ રવો, પોણો કપ દહીં અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બધું મેજરમેન્ટ લખેલું છે. લઈશું ફક્ત પાંચ ચમચી આદુની પેસ્ટ. ફ્રેન્ડ્સ, આ ઓપ્શનલ છે, તમને ફ્લેવર ગમતી હોય તો જ નાખજો. મીઠું સ્વાદ પ્રમાણે. હવે થોડું થોડું પાણી લઈને આપણે આનું ખીરું બનાવશું અને જોવાનું કે જરી પણ ગઠ્ઠા ન રહે. ખીરું આપણે એકદમ ઢીલું નથી કરવાનું, આપણને સેમી થીક ખીરું જોઈએ છે, તો એ પ્રમાણે ધીરે ધીરે પાણી નાખજો. પૌવાની તો તમે બધી બહુ વેરાયટી ખાધી હશે, હવે એકવાર આ પૌવાના dhokla પણ ખાઈ જુઓ, એકદમ સરસ રૂ જેવા પોચા થશે. સો અહીંયા આપણું ખીરું બની ગયું છે અને તમે એની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. આ સેમી થીક કન્સિસ્ટન્સી છે, એકદમ થીક પણ નહીં અને એકદમ રની પણ નહીં. સો હમણાં આપણે આ પ્રમાણે ખીરું રાખવાનું છે. હવે ખીરું તૈયાર થઈ જાય એટલે હવે આપણે આને કવર કરીને દસ મિનિટ માટે સેટ કરવા મૂકવાનું છે. દસ મિનિટ થઈ જાય એટલે ખોલીને જોઈશું. હવે તમે જોશો કે પાણી આમાં એબ્ઝોર્બ થઈ ગયું છે, એટલે ખીરું એકદમ થીક થઈ ગયું છે. હવે અહીંયા થોડું પાણી જોઈશે અને ફ્રેન્ડ્સ, તમારું ખીરું થીક થઈ ગયું હોય અને તો જ પાણી નાખજો અને પાણીની જરૂર ન હોય તો નહીં નાખતા. સો અહીંયા મને થોડું પાણી જોઈશે, એટલે ધીરે ધીરે પાણી નાખીને પાછું આપણે સેમ સેમી થીક કન્સિસ્ટન્સી લાવવાની છે. સો પાણી તમને જે પ્રમાણે તમારું ખીરું થયું હોય એ પ્રમાણે તમારે પાણી નાખવાનું અને જોવાનું કે ખીરું બહુ થીક નથી અને બહુ ઢીલું પણ નથી. સો અહીંયા પરફેક્ટ પાછું ખીરું થઈ ગયું છે, નથી બહુ ઘટ અને નથી બહુ ઢીલું. સો આ પ્રમાણે આપણને જોઈએ છે.
સો અહીંયા તમે પાછું જુઓ ફ્રેન્ડ્સ કે આમાં કન્સિસ્ટન્સી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, તો તમારા ઢોકળા એકદમ પરફેક્ટ થશે. ખીરું તૈયાર છે. હવે આપણે આમાં ઈનો નાખવાનો છે ને ઈનો નાખતા પહેલાં જે થાળીમાં તમે ઢોકળા ઉતારવાના હો એ થાળીને પહેલેથી તેલથી ગ્રીસ કરવાની અને જેમાં તમે ઢોકળા બનાવવાના હો એ સ્ટીમરને પણ પહેલેથી ગરમ કરી રાખવાનું. સો હવે આપણે લઈએ છીએ એક ચમચી ભરીને ઈનો, એના ઉપર બે ત્રણ ટીપા પાણીના નાખશું એટલે તરત એક્ટિવેટ થઈ જાય. ને હવે એક જ ડિરેક્શનમાં આપણે આને મિક્સ કરવાનું છે. એક જ ડિરેક્શનમાં આ રીતે તમે મિક્સ કરશો તો ઢોકળા બહુ જ સરસ પોચા થશે. આ એટલા હલકા હોય છે ખાવામાં કે તમને એમ થશે કે વધારે બનાવીએ. સો અહીંયા ઈનોવાળું ખીરું તૈયાર છે ને એકવાર ઈનો નાખી દીધા પછી તરત ઢોકળા ઉતારી દેવાના અને જે થાળીમાં તમે તેલ ચોપડી રાખ્યું હોય એમાં હવે આપણે ટ્રાન્સફર કરશું. ને ફ્રેન્ડ્સ, અહીંયા હું ત્રણ થાળી કરી રહી છું કેમ કે મારી પાસે નાની થાળીઓ છે. જો તમારી ઢોકળાની જે સ્પેશિયલ મોટી થાળી આવે છે એ હોય તો તમે બે થાળી કરજો. સો અહીંયા હું ત્રણ થાળી કરી રહી છું. હવે થાળીમાં ખીરું ટ્રાન્સફર કરશું. સો હું આ ખીરાને ત્રણ ભાગમાં ડિવાઈડ કરી રહી છું. હવે ખીરું થાળીમાં લગાવ્યા પછી હવે આપણે એને ઇવનલી સ્પ્રેડ કરી કાઢશું. ઇવનલી સ્પ્રેડ કર્યા પછી એકવાર ધીરેથી ટેપ ટેપ કરી લેવાનું એટલે પરફેક્ટલી બરાબર સ્પ્રેડ થઈ જાય. હવે આના ઉપર સ્પ્રિંકલ કરશું તાજા વાટેલા મરી અને લાલ મરચું. એ ફ્રેન્ડ્સ, તમને જે ભાવતું હોય એ તમે ઉપર સ્પ્રિંકલ કરી શકો છો, મરી કે મરચું અથવા બેઉ પણ કરી શકો છો. સો અહીંયા મેં એક થાળીમાં બેઉ લીધું છે, લાલ મરચું ને મરી, ને બીજામાં હું લઈ રહી છું ખાલી મરી. આ રીતે મેં ત્રણ નાની થાળી તૈયાર કરી છે. અને મેં કહ્યું એ પ્રમાણે જો તમારી થાળી મોટી હોય તો તમે બે પ્લેટમાં ઢોકળા ઉતારજો. થાળી ભરી લીધા પછી તરત આને સ્ટીમ કરવાનું છે અને સ્ટીમર પહેલેથી ગરમ હોવું જરૂરી છે. અને ફ્રેન્ડ્સ, તમે જે રીતે ઢોકળા ઉતારતા હો, કુકરમાં, કઢાઈમાં કે ઢોકળાનું સ્પેશિયલ કુકર આવે છે એમાં કરતા હો, જે રીતે તમે ઢોકળા ઉતારતા હો એ રીતે તમારે સ્ટીમ કરવાના. અહીંયા હું સ્ટીમર તરીકે કુકર યુઝ કરી રહી છું. પહેલેથી કુકરમાં પાણી ગરમ કરી રાખ્યું છે. હવે એમાં આપણે ઢોકળાની થાળી ઉતારશું. મેં કહ્યું એ પ્રમાણે તમે જે રીતે ઢોકળા સ્ટીમ કરતા હો એ રીતે કરવાના.
હવે જો તમે કુકરમાં કરવાના હો આ રીતે તો સીટી મૂકતા નહીં. જો કુકરમાં સ્ટીમ કરવાના હો તો નો વિસલ, સીટી મૂકવાની નહીં. હવે આપણે આને અઢારથી વીસ મિનિટ હાઈ ફ્લેમ પર સ્ટીમ કરવાનું છે. કુકર વાપરવાના હો તો સીટી મૂકતા નહીં. અને તમને જે રીતે ઢોકળા તમે સ્ટીમ કરતા હો એ રીતે કરી શકો છો. હવે અઢારથી વીસ મિનિટ થઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો અને ફ્યુ સેકન્ડ્સ જરા સેટલ થાય એટલે આપણે કેરફુલી આપણે આને ખોલશું. એકદમ મસ્ત ઢોકળા તૈયાર છે. જોતાની સાથે ખાવાનું મન થશે એટલા ફાઇન પોચા બને છે. હવે આપણે સ્ટીમરમાંથી થાળી તરત બહાર કાઢી કાઢવાની. ઢોકળાની થાળીને થોડી ઠંડી થવા દેવાની. થોડી ઠંડી થઈ જાય પછી જ આપણે એના ઉપર કાપા મૂકવાના છે. અને જ્યાં સુધી ઠંડી થાય છે એ દરમિયાન આપણે વઘાર કરી કાઢવાનો. અને ફ્રેન્ડ્સ, તમને વઘાર ન કરવો હોય તો ઢોકળાના ઉપર તેલ ચોપડીને પણ તમે ખાઈ શકો છો, પણ આજે આપણે વઘાર કરવાના છીએ. સો વઘાર માટે લઈશું તેલ. તેલ ગરમ થાય એટલે રાઈ, લીલું મરચું, લીમડો અને હિંગ બરાબર મિક્સ કરી કાઢશું. ને લીલું મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લેજો. હવે મિક્સ કર્યા પછી હવે ઢોકળાની થાળીના ઉપર આપણે વઘાર પાથરી દેવાનો છે. અને મેં કીધું એ પ્રમાણે તમને વઘાર ન કરવો હોય તો ખાલી તેલ ચોપડીને પણ ઢોકળા ખાશો ફ્રેન્ડ્સ, બહુ જ ફાઇન લાગે છે. હવે આપણે આના ઉપર કટ્સ મૂકવાના છે અને જ્યારે તમે કટ્સ મૂકશો ત્યારે જ તમને આઈડિયા આવી જશે કે કેટલા સરસ રૂ જેવા પોચા થયા છે. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે. અહીંયા હું ચોરસ કટકા કરી રહી છું, તમે ડાયમંડ કટ કે ચોરસ ગમે તે શેપના કરી શકો છો. એકદમ ઇઝીલી ઉખડી આવે છે, સોફ્ટ અને સ્પંજી. આથો નથી આપ્યો છતાં જાળીવાળા થયા છે. ગેરંટી છે, તમે બનાવશો તો જરૂર ખૂટશે, એમ થશે વધારે બનાવ્યા હોત તો મજા આવી જતે. હવે રેડી ટુ સર્વ છે. નાના મોટા બધા એન્જોય કરી શકે એવો નાસ્તો તૈયાર છે. એન્જોય કરો ચટણી અને કેચઅપ સાથે. હવે તમે આનો લુક જુઓ, સોફ્ટ, સ્પંજી અને જાળીદાર dhokla થયા છે. સો ફ્રેન્ડ્સ, ઘરમાં નાના મોટા બધા એન્જોય કરી શકે એવો આ પૌવાનો નાસ્તો તમે પણ બનાવો અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં લખીને કહેજો તમને રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.